Dhari નર્મદેશ્વર મંદિર ખાતે કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની જાહેર સભાનું આયોજન કરવામાં આવેલું હતું. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને dhari નર્મદેશ્વર મંદિર ખાતે કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર માટે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત, પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર, કાંતિભાઈ સતાસિયા, રવિભાઈ હિરાણી તેમજ કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનના તમામ સભ્યો મોટી સંખ્યામાં હાજર રહેલા હતા.
આજની આ dhariની સભા વિશે તમે શું કહેશો?
ઇલેક્શનને હવે ત્રણ દિવસની વાર છે ત્યારે તાલુકા મથકે બધા સંમેલનના ભાગરૂપે આ dhariનું સંમેલન છે. આખા જિલ્લાની અંદર આ પ્રકારે તાલુકા મથકના સંમેલનો અને સાથે સાથે બૂથ મેનેજમેન્ટની તૈયારીઓ, બૂથને બેસાડવાની તૈયારીઓ. લોકોએ મન બનાવી લીધું છે, લોકોએ પોતાનો વિચાર મક્કમ કરી લીધો છે અને અહીંયા ભાજપને જાકારો આપીને કોંગ્રેસ જીતવા જઈ રહી છે.